દરેક નીતિની સામે કાયદાને રતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરત મહાનગરપાલિકા સંચાલિત મીમેર હોસ્પિટલમાં પીજી હોસ્ટેલનું નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેરના હોસ્પિટલના પીજી હોસ્ટેલનું ઉદ્ઘાટન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું સુરત નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે પીજી હોસ્ટેલનું ઉદ્ઘાટન કરાયું હતું ગ્રાઉન્ડ ફ્લોર સોળ માળની બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું હતું તો આ પ્રસંગે સુરતના તમામ ધારાસભ્યો સહિત સ્મીમેરના હોસ્પિટલના ડોક્ટરો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મિત્રો સુરત મહાનગરપાલિકાએ અનેક ક્ષેત્રની અંદર સેવાકીય પ્રવૃત્તિમાં અને વિકાસની દ્રષ્ટિએ અનેક રેકોર્ડ કર્યા છે અને એના કારણે એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સિમેર હોસ્પિટલની અંદર લગભગ પિસ્તાલીસ મીટર ઊંચાઈનું આ બિલ્ડિંગ પ્રથમવાર બનાવ્યું છે એની અંદર મેડિકલ જે સ્ટુડન્ટ્સ છે એમના માટે એકસો ને બાણું રૂમ બનાવવામાં આવ્યા છે દરેક રૂમમાં બે પ્રમાણે લગભગ લગભગ એકસો ને ત્રણસો ને લોકો એટલે લગભગ ચારસો લોકો ચારસો સ્ટુડન્ટની આમાં વ્યવસ્થા થવાની છે એના કારણે એડમિશનમાં પણ વધારો થશે અને વધુ યુવાનોને મેડિકલમાં ભણવા માટેની સુવિધા સાથેની તક મળશે બિલ્ડિંગની ક્વોલિટી તમે બધાએ જોઈ હશે બહુ સરસ બનાવી છે મહાનગરપાલિકાએ અંદર રૂમનો સ્પેસ એની હાઈટ એટેચ બાથરૂમ આની અંદર કપબોર્ડ ટેબલ આ તમામ સુવિધાઓ સાથે આજે હોસ્ટેલના રૂમ બનાવવામાં આવ્યો છે હું મહાનગરપાલિકાના મેયરશ્રી પદાધિકારીઓ અને કમિશનરશ્રી અને અધિકારીઓ એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પહેલો સોળ માણનો આ પ્રોજેક્ટ અત્યંત સારી સુવિધા સાથે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જે આપણી સેવા કરવાના છે જે મેડિકલમાં ભણીને સમાજની સેવા કરવાના છે આ ડૉક્ટરો માટેની આ સુવિધા એમણે અહીંયા ઊભી કરી છે એના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સૌ કોર્પોરેટરોને પણ અભિનંદન આપું છું જે તે વખતે મંજૂર થયું ત્યારે પરેશભાઈ પટેલ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા ઘણા બધા વાદવિવાદ હતા કરવા ના કરવાના વિચારો ચાલતા હતા ત્યારે મક્કમતાથી આ નિર્ણય લીધો અને અમારા હમણાં મેયરશ્રી દક્ષશ માવાણી અને ચેરમેનશ્રી રાજેનભાઈ પટેલ અને ચેરમેનશ્રી મનીષાબેન આ બધાના આગેવાનીમાં આ પ્રોજેક્ટ આજે પૂર્ણ કરવામાં આવ્યો છે ફરીથી હું સુરત શહેરના સૌને પણ મહાનગરપાલિકાને આવી સુંદર સબળ મજબૂત વ્યવસ્થા માટે અભિનંદન આપું છું સિમેન્ટ હોસ્પિટલમાં પણ નાની મોટી જે મુશ્કેલીઓ છે એ પણ આ અધિકારીઓ એને પણ દૂર કરે અને આના લાયક હોસ્પિટલ પણ વાતાવરણ બનાવે એનાથી પેશન્ટોને પણ ખૂબ ફાયદો થશે રોજના લગભગ ત્રણ હજારથી વધુ જ્યારે ત્યાં પેશન્ટો રોજ આવતા હોય ત્યારે એમની પણ સુવિધા અને એમની સાથે આવનારા એમના સગાઓની પણ સુવિધા અને સ્વચ્છતા જળવાય એના માટે પ્રયત્ન કરો જે હું વિશેષ અભિનંદન આપું છું એમને કે એમણે આ કોમ્પ્લેક્ષની અંદર જે રેન વોટર હાર્વેસ્ટિંગ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે જે એમની યોજના છે કેચ ધ રેઇન એ યોજનાને સાકાર કરવા માટે લગભગ અગિયાર જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના પોઈન્ટ બનાવ્યા છે જેમાં કેમ્પસ ઉપર અગાસી ઉપર જે પણ પાણી આવશે બધું જ પાણી જમીનમાં ઉતરી જશે એ પ્રકારની આ વ્યવસ્થા કરી છે એના માટે હું વિશેષ અભિનંદન આપું છું અને આ સર્વેને પણ પોતપોતાના ઘરે આ રેનવોટર હાર્વેસ્ટિંગ કરવા માટે અનુરોધ કરું છું ધન્યવાદ દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ